પાદરામાં શ્રીસંભવનાથ જૈન શ્વેતાંબર દેરાસર ટ્રસ્ટ તેમજ સન્માર્ગ પરિવાર ટ્રસ્ટ દ્વારા દીક્ષા અને પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત ભવ્ય રીતે કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ પાદરા શહેરમાં ભવ્ય વરઘોડો યોજવામાં આવ્યો હતો, જ્યાં પાદરાના પ્રવેશ દ્વાર ખાતેથી આ વરઘોડાની શરૂઆત થવા પામી હતી. જ્યાં આજથી પન્યાસ પદાર્પણ, ચાર દીક્ષા અને જીનાલય ગુરુ મંદિરે દેવગુરુની પ્રતિષ્ઠા મહોત્સવ માટે સુપ્રસિદ્ધ જૈનાચાર્ય શ્રી કીર્તિયશ સુરીશ્વરજી મહારાજ આદિ સોથી વધુ સાધુ સાધ્વીજીની બેન્ડવાજા આદિ સાથે પધરામણી થઈ હતી. જ્યાં આ વરઘોડા દરમિયાન શહેરના રાજમાર્ગો પર રંગોળીથી સુશોભિત કરી અને આ વરઘોડાનું આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે ઠેર ઠેર ભક્તોએ વંદન કર્યા હતા. જ્યાં મુંબઈથી આવેલ શ્રી બુદ્ધિ સાગર બેન્ડ દ્વારા સમગ્ર શહેરમાં મધુર ધૂન દ્વારા શહેર ભક્તિમય બન્યું હતું. ત્યારબાદ શ્રીસંભવનાથ જૈન શ્વેતાંબર મંદિર ખાતે શ્રી રામચંદ્ર સુરી આરાધના ભવનમાં પ્રવચન થયું હતું. આજે વિશેષતા રૂપે ભાવનગરથી આવેલ પાઘડી મંડળના ભાઈઓએ દેરાસરમાં સામૂહિક પૂજા પણ બનાવી હતી, જેમાં પાદરના પનોતા પુત્ર ત્રિભુવનમાંથી વિશ્વોદ્ધારક જૈનાચાર્ય શ્રી રામચંદ્ર સુરીશ્વરજી મહારાજ બનેલા મહાપુરુષના સંસારી વતનમાં થયેલા દેરાસરના ભવ્યતમ પુનરુદ્ધારના નિમિત્તે આવવાનું થયું તેમ જણાવ્યું હતું. ત્યારે પાંચ દિવસ ચાલનાર આ મહોત્સવમાં પ્રથમ દિવસે ગણિવર્ય શ્રી પુણ્યરત્ન વિજયજી મહારાજને સોમવારે બપોરે પન્યાસ પદવી આપવામાં આવશે. જ્યાં બુધવારે ચાર દીક્ષાર્થીઓના વર્ષીદાનનો ભવ્ય વરઘોડો પાદરાના રાજમાર્ગો પર યોજવામાં આવશે. ત્યારે ચારેય મુમુક્ષોને શારદા સ્કૂલ ખાતે કાર્યક્રમમાં જૈન સાધુપણાની દીક્ષા આપવામાં આવશે, જ્યાં એક સાધ્વીજીની વડી દીક્ષા પણ કરવામાં આવશે. જ્યાં શુક્રવારે શ્રીસંભવનાથ જિનાલયમાં પ્રભુ પ્રતિષ્ઠા અને પાદરા વૈભવ સુરી રામચંદ્ર ગુરુ મંદિરમાં ગુરુમૂર્તિ પ્રતિષ્ઠાપન સંપન્ન થશે. ખાસ કરીને આમ વાત કરીએ તો આ કાર્યક્રમ છે તે પાંચ દિવસ સુધી ચાલવાનો છે અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.